મિત્રો, dwarkesh welding વર્કમાં તમારું સ્વાગત છે. આ ટેલર વેચવાનું છે, જે ચામુંડા ટેલરવાળાનું બનાવેલ છે, સાવરકુંડલાનું. એ તમને જોવા મળશે દીવરાણા ગામ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. અને એ ભાઈના નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. અને જો તમે પણ કોઈ પણ વસ્તુ વેચવા કે ખરીદવા માંગતા હોય અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં મૂકવા માંગતા હોય તો તેનો વોટ્સઅપ નંબર પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, એમાં વોટ્સઅપ કરી દેવાનું. આની કિંમત 2,28,000 રાખેલી છે. 22 ધોકા છે આડા, ત્રણ ઊભી ચેનલો છે. ફૂલ હેવી ટેલર છે આ. આવી રીતનું ટેલર છે, ચામુંડાને બનાવેલ છે, ચામુંડા ટેલર સાવરકુંડલા. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. 916ના ટાયર છે અને ફૂલ જવાબદારીથી દેવાનું છે.